નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા પોલીસને સાથે રાખીને ડ્રેનેજ લાઇન નાખવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
વર્ષથી વળતરની રજૂઆત, સોરી, 4 વર્ષથી વળતરની રજૂઆત કરી છે.
આજે શું કામ?
ગટર લાઈનનું કામ અમે અટકાવ્યું હતું, એ ગટર લાઈનનું કામ ચાલુ કરી દીધું છે પોલીસને બધાને લાવીને. બીજું તો કંઈ થાય નહીં, પોલીસ લાવીને કામ કરાવી દેશે. દિવાલનું કામ બી એવું જ હતું, દિવાલનું કામ કરવાનું હતું ત્યારે બી હવે લોકોએ ના પાડી હતી, પોલીસ લાવીને આવી રીતે જબરદસ્તી કામ કરાવી દીધું છે. પછી કોઈ જોવા આવ્યું જ નથી. અત્યારે બી એ જ થયું છે, પોલીસ લાઈન ગટરનું કામ ચાલુ કરાવી દીધું છે. એટલે હવે જે થશે, કંઈ થાય નહીં, એટલે પોલીસને લાવીને બોલાવીને કામ ચાલુ કરાવે છે. ચોમાસામાં તો પરિસ્થિતિ જોઈએ જ છે, કમર લગીનું પાણી હોય છે અને હવે તો ઘરમાં આવવાની તૈયારી જ છે, કેમ કે હમણાં તો કહી દીધું છે કે અમે આવશું, અમે જોશું. એવું તો દિવાલ વખત બી કહી ગયા હતા કે અમે આવશું, અમે જોશું. હવે આવી બી રહ્યા અને જોઈ બી રહ્યા.
આગામી ચોમાસાને ધ્યાનમાં રાખીને નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી સમગ્ર શહેરમાં હાથ ધરવામાં આવેલી છે અને જેને ધ્યાનમાં રાખીને જ આ મેઘબાગ સોસાયટી વિસ્તારમાં, વિજલપુર વિસ્તારમાં જે એરિયા આવેલો છે એ વિસ્તારમાં પણ વરસાદી પાણીના નિકાલ સંબંધિત જે કંઈ પણ પ્રશ્નો છે એ સાફ સફાઈ અને અન્ય કામગીરી હાથ ધરવામાં આવેલી છે. ખાસ કરીને જે રેલવે ગરનાળું છે એમાં જે ગંદા પાણીનો નિકાલ ઓપનમાં થઈ રહ્યો છે, એ ઓપનમાં જે ગંદા પાણીનો, ડ્રેનેજના પાણીનો નિકાલ થઈ રહ્યો છે એ બંધ થાય અને એના માટે ડ્રેનેજ લાઇન નાખવાનું કામગીરી નગરપાલિકા દ્વારા હાથ ધરેલી છે. અને સ્થાનિક જે ખાસ કરીને મેઘવાળ સોસાયટીના જે રહીશો છે એમને કેટલીક ગેરસમજના કારણે થોડુંક આમ રેઝિસ્ટન્સ હતું, પરંતુ એમને પણ સમજૂત કરેલા છે અને એમનું જે કંઈ પણ જમીન સંપાદન રિલેટેડ જે કંઈ પણ કન્સર્ન છે એને પણ આગામી સમયમાં હકારાત્મક રીતે લઈને એનું પણ સમાધાન, સોલ્યુશન થાય તે દિશામાં પ્રયાસો કરવામાં આવશે. Thank you.